પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 19મા G20 શિખર સંમેલનમાં ભાગ લેવા બ્રાઝિલના રિયો ડી જાનેરો પહોંચ્યા. બ્રાઝિલના રાષ્ટ્રપતિ લુલા ડા સિલ્વાએ કર્યું સ્વાગત. સંમેલનમાં વૈશ્વિક મુદ્દાઓ પર મંથન ચાલુ. મણિપુરમાં શાંતિ બહાલ કરવા માટે ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં મળી ઉચ્ચસ્તરીય બેઠક. અર્ધસૈનિક દળોની 50 ટુકડીઓને કરાશે તૈનાત. તો હિંસાના 3 બનાવની તપાસ એનઆઈએ સોંપાઈ. મહારાષ્ટ્ર અને ઝારખંડમાં આજથી પ્રચાર પડઘમ શાંત. સત્તા મેળવવા તમામ પક્ષોએ લગાવ્યું એડી ચોટીનું જોર. બંને રાજ્યોમાં 20મી નવેમ્બરે થશે મતદાન, 23મીએ જાહેર થશે પરિણામો. દિલ્હીમાં વાયુ પ્રદૂષણ સતત ચોથા દિવસે પણ ગંભીર શ્રેણીમાં. GRAP 4 કરાયો લાગુ. સુપ્રીમ કોર્ટની દિલ્હી સરકારને ફટકાર, કહ્યું અમલવારીમાં 3 દિવસનો વિલંબ કેમ? એનસીઆરના તમામ વિસ્તારોમાં 12 ધોરણ સુધીના તમામ વર્ગો ઓનલાઈન લેવા આદેશ. ભાજપમાં જોડાયા બાદ આપના પૂર્વ નેતા કૈલાશ ગેહલોત બોલ્યા, દબાણવશ નથી લીધો નિર્ણય. ભાજપનું ષડયંત્ર હોવાનો આપનો આરોપ. તો આપ અધ્યક્ષ કેજરીવાલે કહ્યું, ગેહલોત પોતાનો નિર્ણય લેવા સ્વતંત્ર. પાટણના મેડિકલ કોલેજના વિદ્યાર્થીના આકસ્મિક મોત મામલે મોટી કાર્યવાહી. મૃતક વિદ્યાર્થીને રેગિંગ હેઠળ માનસિક યાતના અપાઈ હોવાનું પ્રાથમિક તારણ. 15 સિનિયર વિદ્યાર્થીઓ સામે પોલીસ ફરિયાદ દાખલ. કોલેજે પણ કર્યા સસ્પેન્ડ. રાજ્યમાં ફૂલ ગુલાબી ઠંડીની શરૂઆત. વડોદરા અને અમદાવાદ સહિત 8 શહેરોમાં લઘુત્તમ તાપમાનનો પારો 20 ડિગ્રીની નીચે પહોંચ્યો. નલિયા અને ગાંધીનગર સૌથી ઠંડા શહેર, તો અનેક શહેરોમાં મહત્તમ તાપમાનનો પારો 35 ડિગ્રીએ પહોંચ્યો.